મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ મજામાં હે ને નેત એવું બધું હાલે હે, કેમ કે હે ને અમે તડકા ધૂમના ઉખેરા હે ધૂંજારા મમ્મી દીકરી. એટલે જો મારી દીકરી જો અને મમ્મી જો. શું કરે તું બા? તું બાના હાથમાં છે ને એના પપ્પાનું પાકીટ આવી ગયું ને પાકીટમાં હતા એ હે ને આધાર કાર્ડ ને પૈસા ને એવા પડ્યા હતા. જો આ બધું ઉડાડી નાખ્યું હે. ને મેં હે ને ફ્રીજ ઉપર આ થોડોક સામાન પડતો ને તો મેં અહીંયા ખાટલે હે ને ઢગલો કર્યો, એના હાથમાં છે ને આ પાકીટ આવી ગયું. તો જોજે, એ તને ખબર પડે હું છે? હે, આધાર કાર્ડ ને પાન કાર્ડ ને બધું ઉડાડી દીધું. જો આ અમુક અમુક કાર્ડ કીવાના હે ને મને ખબર હે ને, આ પાન કાર્ડ હે એ ખબર હે. બાકી જો આ બધું ઉડે છે આમના. આપણા બેન જો પૈસા ને પૈસા ને બધું ઉડાડી નાખ્યું હે. રૂપિયાવાળા બાપની દીકરીએ પૈસાથી રમે. લાવ મૂકી દે. આ જો કીવાકનું લાયસન્સ હે પપ્પાનું. એ આ શું છે ખબર છે તને? હે, આ લાયસન્સ કહેવાય. શું કહેવાય? આનાથી હે ને મોટરસાયકલ હાંકવાની હોય. શું હાંકવાની હોય? શું હાંકવાનું હોય? ઈ નહીં, શું હાંકવાનું હોય? હા, તે સાયકલ હાંકવા જાવી ને? જોઈ લે કેવી છે, કેવી ખાલી થાય. હાલે, એ લાયસન્સ કહેવાય. શું કહેવાય? બોલ તું બા, લાયસન્સ. હા, લાયસન્સ બોલ. વાયડી વાયડી પરજા. હા, છે ને અમારે કે વાયડી પરજા. હે, ખબર ઓલી ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો આવે વાયડી પરજાનો, એમાં એક નમૂનામાં આનો સમાવેશ થાય છે વાયડી પરજાનો. એ જો જે ઉઠી જ છે એ ઉઠી અને મેં અહીંયા ઊભી રાખીને આજ હું 12 વાગી ગયા, 6 વારની હે ને હું આમાં જ કોઈ હું કે હે ને ફ્રીજ અમે હે ધોયું નહોતું અને સાફ કરવામાં હે ને પુગાતું નહોતું, તે જે છે ને વધારેની હાલત છે ને ખરાબ થઈ ગઈ હતી. તો મેં જો સાફ કર્યું હે. આ પાછળની જાળી આખી સાફ કરી, આમાં હે ને ઝારા ઝારા થઈ ગયા હતા, તો મેં હે ને ધોયું. માનો ફ્રીજને સાફ કરે, મેં છે ને ધોઈ નાખ્યું, કેમ કે હે ને સાફમાં હે ને ફ્રીજ છે ને કાંધી એમ નહોતું, આ ધોયા સિવાયનો મેળ હતો નહીં. મેં જો રૂપા છે ને ધોઈ નાખ્યું હે. હવે ફ્રીજ હે ને સેલી ઘડીએ હે. જો હું તમને ખોલીને દેખાડું, પણ હે દરવાજો ઊંધો ખુલે હે, હું ઊભી હું ઊંધી. જો ફ્રીજમાં ઠંડી ઠંડી હવા આવે, પણ અટાણે છે ને ગરમ ગરમ વરાળું આવે છે. ત્યાં જો આમાં ઢાંકણું હે ને તૂટી ગયું છે. આમ આમ કરતી હતી તો ખરી ગયું. ને આ જો કાટ લાગી ગયો હતો ને એને લીધે હે ને ખરી ગયું. તો આપણે જો ફ્રીજ અસલ ઉપારું સાફ કરી નાખ્યું હે. હવે બધો સામાન છે ને ગોઠવવાનો હે. પહેલાં તેને જગાએ રાખ્યું, પછી આપણે સામાન એમાં બધો ગોઠવી ગયું. ને જો એના ઓલી પ્લેટ ને હોય ને બધું ધોઈ નાખ્યું હે. આ તો ઉઠીને એના પપ્પાને કીધું પહેલાં હે ને મને પહેલાં હું મને હે ને ફ્રીજ બાબે કાઢી દ્યો તો હું હે ને ધોઈ નાખું. કેમેરો કારો કારો થઈ ગયો. હા, શું છે? હા, આ જો આમાં શું થઈ ગયું? કંઈક થઈ ગયું જો. એ બાબા, શું જોઈએ, શું જોઈએ? હાલે ચોકલેટ હાલે. આ શું છે? એ મામા, આ દાંતુડિયા કરી જાય. તુબાને એવી ચોકલેટ ભાવે ને કે તમે ગમે એટલી ન આપો, એ હે ને ખાઈ જાય, સટ કરી જાય, બટકો ભરવાય આપે દે નહીં. હાલે. હા, આ ચોકલેટ ખાઓ તો દાંત આવ્યા પેલા બોગી થઈ જાય. હા પૂજા મામા, તોડવા તા દે. ના તોડી દે, ચાલ. હાલે, એક તેરા એક મેરા. ના બકો ભરા મમ્મીને. આખી મોઢા મૂકી ગઈ. હાલે, આખી કેડબરી ન ખાવાય, પછી પેટમાં દુખે. જો ફ્રીજ રાખવાની જગા હે ને ત્યાં સાફ કરી નાખ્યું અને પોતું મારી દીધું. ને હવે છે ને આને ઢહડી ને અહીંયા મૂકવાનું છે. હાલો તમે લાગી જાય ને પછી આ બધી દૂધ ને બધું કાઢ્યું હોય ને પાછું મૂકવાનું હોય. મગનું શાક બનાવવાનું છે તો આપણે મગ બાફવા મૂક્યા છે ને અહીંયા મેં ઘડી નાખ્યો હે રોટલો. રોટલી બનાવવાની છે. હું રોટલો પાકી જાય ને તો પછી હું ઘડી નાખું. ના જો આપણા બેન હા આવી ગયા હે રખોલે કે મમ્મી શું બનાવે હે કા? હા, એ મને એમ કે મમ્મી તું મને તેડી લે, પણ મારે હવે કેમ તેડી, મારે રોટલો બનાવવાનો હોય ને રોટલી હજી કરવાની બાકી છે. હા હાલે ચીપિયો જઈ ચીપિયો. એ હા લાગી ગયો તુબાને તો લાગી ગયો. જો હા બાપા, ધગે જો તુબા, ગરમ ગરમ તુબા, ગરમ ગરમ. મારો દીકો દાયો હોય ને માં, હું રોટલી ગલી નાખું ને પછી તને તેલી લઉં હો ને. હો મારો દીકો. જો માં આવે હે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. રોટલી કરી નાખી હે અને હવે છેલ્લી રોટલી જે પાકે હે. રોટલા ને રોટલી બે ખડાઈ ગયા ને આપણા બેન હજી આવીને ઊભા હે વેણું લઈને. કોને મારે હે? હે ને મોઢામાં જો રોટલી ચડાવી હતી ડાયરેક્ટ. આયા હા, તુબા મને માલ માલે તુબા, કા તું વાયડી તા તુબા? આ કા હા કા ને જોઈને વેફર ઉડાડી નાખી હે થાળીમાંથી કાઢી કાઢી. મારે છે ને તડકે હુકવવાની હે હજી એક બે ફેરે હે ને, હું તડકે હુકવી દઉં ને તો પછી બરણીમાં ભરી લઉં. આ બટેકાની ને સાબુદાણાની કરી છે ને એ હે. તો જો અહીંયા ઉડાડી છે બેન હાથમાં લઈ લઈ. એ મારતી નહીં નકર તું ગઈ. હું વેણે વેણે તને મારી. હા હા, કેમ મારી થા હો તુબા? હા મામ, કે તુબાનું મમ ક્યાં? અહીંયા હવે કેટલો પરસેવો વયરો. અહીંયા જો રગેડા ઉતરે હે ને, પણ અહીંથી હટશે નહીં મારી આગળથી. માં જો ટીવી એ ચાલુ હોય પણ ત્યાં નહીં જાય, પણ હું અહીંયા રાંધું હે ને એ મારી વાત જોઈને આઈને ઊભી. હાલ તુબા, આવે આવે તુબા. હાલો હાલો, મમ થઈ ગયું. હાલો, આવે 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 લીખો તો આવે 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 આવે. એ આવે આવે. તું બહુ હાલતા શીખી ગઈ હવે. બે ત્રણ ડગલા ભરે પછી બેસી જાય. એ આવે, હા, હાલ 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 હાલ. હેઠી નો બેસી જતી હો. બધીને હાલીને દેખાડતો. હાલતો કેમ હાલે તું બા? તું બા કેમ હાલે? લે, તું બા તો બેસી ગઈ. એ ડોચીમાં ડોચીમાં, ઓ લાકડીવાળા ડોચીમાં. એ આવે આવે તું બા દીકો આવે. જો આખી પરહેવેથી નાઈ રે, એટલી ગરમી થઈ ત્યાં રોહોડામાં. મેં રાંધ્યું ને ત્યાં સુધી ન્યા ન્યા મારી વાત જોઈને ઊભી હતી. હાલ અહીંયા આવતી રે, હાલ હવે નાઈ નાઈ કરવી ને હવે તુબા.